રોમ રોમ કમ કસારી. અમે ગજાનંદ ગૌશાળા Diyodar ની અંદર આવી ગયા છે અને આ બધી ગાયો છે, મોદી ગાયો છે, લુલી લંગડી ગાયો છે. રોમ રોમ કહું બાનંદ કસારીને નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે માથું ઓળવું છે, પણ શિયાળામાં કેવું છે, કોપરેલ તેલ, આપણે દેશી મોણા એટલે કોપરેલ તેલ નાખે એમ, એટલે થીજાઈ જાય બરું, બરફ જેવું થઈ જાય. એટલે હવે એ તેલને ગરમ કરવું પડે અને પોણી જેવું થાય એટલે તેલ જેવું થાય, તાર માથામાં લગાઈ કે બાકી હાલ તો બરફ જેવું છે. આવો જુગાડ કરવો પડે. બોલો, હવે તેલ થીજાઈ ગયું છે અને ગરમ કરવું પડશે ને પછી માથામાં નાખશે, અને પાછા માથામાં નાખે ને એટલે વાળ પાછા ચોંટી જાય એમ. જેમ કે મારે વાળ ઘણા બધા ઉતરે છે એમ, ટાલ પડી ગઈ છે હવે. તો કોઈ ઉપાય હોય તો કહેજો, બાકી હવે આને ગરમ કરીને નાખવું પડશે, તાર મેળ પડશે. તો તૈયાર થઈને બહાર આવી ગયા છે અને હવે જવું છે બજારમાં સેવ ખમણી ખાવા. તો જુપીબેન લઈને નીકળી પડ્યા. આપણે દિલીપભાઈને લગ્ન છે એમ ને?
આ દિનેશભાઈ.
હે
દિનેશભાઈ.
દિનેશભાઈ?
હા, દિલીપ નોનો, દિનેશ વસેટ ને હું મોટો.
અચ્છા, એટલે દિનેશભાઈના હે ને?
ત્યાં પોતે મેહાણા જ રહે, ત્યાં મેહાણા જ રહે પોતે.
હે દિનેશભાઈ તો અહીંયાની વાત કરતા હશે રેડી.
હા, એપલ.
એ કે કે હરિપુરાના કીધું, હરિપુરાના નહીં તો હરિપુરાનું કોણ આપણે હોસ્પિટલમાં?
ના ના, કોઈ નહીં, હરિપુરાનું કોઈ.
હે એવું એમ? તો આ છે અમારે મિત્ર, કંકોત્રી દેવા આવ્યા છે, Gujju Diyodar વાળો. શું હે કઈ? હા, હાઈવે જઈને આવો એમ કહો. તો ઓડી પડી છે ને અમે ઓડીવાળા ભાઈ બે જા. હા, કારણ કે એકલા તો આપણે તો જાતા જ નહીં, એકલ પૂરા સાંજ નહીં આપણે એમ. ચાલો, આ છે અમદાવાદી નાયલોન ખમણે.
હે, તમે દોરડો લઈને આયા, આગલા ટાયર બધો લાલ આવ્યો છે.
હા ભાઈ,
હવે પછી
આવું બધું કર્યું મેં, મને શરમ ના આવી કોઈ જાતની. ના મરચાં ચાલશે, લાવ
આવ્યો ને તે આપણી દુકાને એ ઓફિસે ઉતારવાનો.
નાખ્યા છે હો મરચાં.
અને બીજા જે લોટ ઓગણીસો દાગીના કઈ છે ને, ઓગણીસ લેવા
ખાશો તમે આ?
ના, અમે તો ઓલી
તો મેલો હોય
ગોડાઉન ઉતારવાનો.
મરચા વગર નહીં હાલજો.
આ કાબુ લો અને મેલો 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 આના ઉપર મેલો.
અને હલો, પેલું બિલ ભેગું મોકલજો.
હા, તો હવે જવું છે ઓફિસે અને ઓફિસથી જવું છે પછી ગૌશાળા, જેમ કે કથાનો આજે છેલ્લો દાડો છે, તો કથામાં થોડીક હાજરી પુરાવતા આમાં, દર્શન કરતા આમાં અને વિડીયો વિડીયો ઉતારીને આખા કથાની અંદર. તો પહેલાં જ હા ઓફિસે. હે બાબાજી, શું લેવાનું?
એ હાર્ડ છે, બિલકુલ નહીં.
કેમેરો?
શું કેમેરો? ના ના, એ જય ઠક્કર તરત જ તારી સ્ટોરીનો રિપ્લાય આલ્યો છે.
તો અહીંયા શું લેવાનું? જય ભાઈ આવી ગયા છે. હે
હોય શું સાચા હોય શું તું લઈને જાજે હેડ.
પિયુષ જેવો હશે પિયુષ આમ તાકજે. પિયુષ વન્સ મોર.
એક પાર્ટ બાકી હે.
શરમાઈ ગયો છોકરો. અલ્યા કું હેડો હટ, તાર નહીં આવું બાબા? હેડ ને કથા વાપરવાની હે. કોક આમ બે શબ્દ કોને જાહે ને ના આબુ હોય તો કોઈ નહીં. હે અહીંયા ઠકણ ચા કઈ હરપણા તમને. પિયુષ હેડ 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 બકા હેડ તરત હેડ, બધા જાય હે ને તું રહી જઈશ પાછો. અહીંયા તો ખાવાનું હે ગોડા. એક્ટિવા બાઇકમાં જાઓ તો ઇમ્પ્રેશન ના પડે, ગાડી લઈને જાઓ તો એમ કે ગજુભાઈ આયા છે, ઇમ્પ્રેશન પડે, રોલા પડે રોલા. વાહ વાહ, ગાડી ગાડી લઈને જવાનું હોય તાર પછી શું આ રાપ રોતવાની ગાડીની? અણદો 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 જાણદો તમ જાણદો જાણદો અણદો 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 અણદો. અમારા Diyodar માં રેલવે સ્ટેશન છે, તમારા ગામમાં રેલવે સ્ટેશન છે તો કેજો પાછા હો. હમણી કોઈ રેલવે સ્ટેશન છે એ આવી રહ્યું. ફાઇનલી ત્રણ ચાર વિડીયોમાં તમને બતાડું છું કે હું કથા છે, પણ આજે હવે રૂબરૂ અમે આવી ગયા છે. આ બાજુ જવા દો આપણી ગાડી, ગાડી તો અહીંયા ઠકાણે ઊભી રહેશે, પણ આ બાજુ જવા દો. આ છે ભટિયાણીમાનું મંદિર, દર્શન કરો. જય ભટિયાણીમાં. ગાડી પાર્કિંગ કરી નાખી છે અને હવે હવે ઉતરવાનું છે ભટિયાણીમાનું મંદિર. હવે કથામાં હેડતું જવું પડશે યાર. જય ભાઈ, ચલ કે જાના પડેગા, તુમ દોડ કે આતે હો. તો આ છે ભાઈ ગજાનન ગૌશાળાનો મેઇન ગેટ. અહીંથી ગજાનન ગૌશાળાની અંદર જવરાય છે અને અંદર બેઠી છે કથા, એ મારે તમને વાવડવાની છે.
જે વ્યક્તિ ગૌશાળાની અંદર આવે અને સાંજે ગૌતમિક સમય જે ગૌ માતાના પગોની રજ ઉડે એટલે
જો જો ફેમમાં હવે હું અવાજ નહીં આવે તમને. તો હું આવી ગયો છું, જો કથા બેઠી છે અહીંયા ઠકણ અંદર, અને પેલા જે મારા પેલા બે મૂર્તિયા છે એ બહાર જ ઊભા છે, પણ હું આવી ગયો છું અંદર. હવે હું તમને અંદર જઈ અને આખે આખો વિડીયો ઉતારી અને બતાવીશ.
છે હસ્તે પુરાણી દલપતભાઈ, દયાભાઈ જોશી, બલરામભાઈ ચૌધરી, અર્જુનભાઈ ચૌધરી.
તો અમે અંદર તો આવતા રહ્યા છે, બહાર નીકળવાની કોઈ અમને ખબર નથી એમ કે કઈ રીતના કરવું, કઈ રીતના નહીં કરવાનું, બરોબર છે.
એક દિવસ ભોજન પ્રસાદના દાતા છે અમરતભાઈ પ્રભુરામભાઈ. એક દિવસના ભોજન પ્રસાદના દાતા છે દેસાઈ લાડકીબેન કુંવરસિંહભાઈ, હસ્તે બાબુભાઈ, રમેશભાઈ, ભરતભાઈ. એક દિવસના ભોજન પ્રસાદના દાતા છે અમરતભાઈ મગનભાઈ, હસ્તે કમલેશભાઈ જામપુરા. અને ગૌ ભંડારાના મનોરથી એ અત્યારે ગોઠવાઈ ગયા છે.
કોઈ ઠકાણ લાઈવ ચાલુ છે, કેમેરા ઓપરેટર બરોબર છે.
આપણે કથામાં પ્રસંગ આવશે એ છપ્પન ભોગનો, જે ભાગ્યશાળીઓએ છપ્પન ભોગ માટે નામ પણ લખાયા છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
આ બાજુ લાઈવ ચાલુ છે.
અને ફરીવાર કોઈને નામ લખાવવું હોય તો પણ છૂટ છે.
હા, સાઉન્ડ જેવું હોય.
એ ક્યાંનું ડ્રોન
નાખો સીન તમારે ડ્રોન ના.
નાખી દઈએ ડ્રોનથી. તો ભાઈ જમણવારમાં અને યજ્ઞમાં ઘણું બધું ટ્રાફિક છે, એટલે અંદર હવે આપણે જવાનું થતું છે નહીં. વિડીયો બનાવી નાખ્યો છે, બરાબર છે. આ બાજુ યજ્ઞ ચાલે રો અને પબ્લિક ખૂબ છે. આ બાજુ જમણવાર છે પણ ટ્રાફિક ખૂબ છે, એટલે અંદર જઈને કોઈ વિડીયો બનાવ્યો નથી. હું આ ઠકાણેથી જોઈ લો, આ રીતનું કોક છે, પબ્લિક છે ફૂલ, કારણ કે આજે કથાનો છેલ્લો દાડો છે એટલે. ચલો, તો આ છે ગૌશાળા અને ગૌશાળાની અંદર આ બધી ગાયો છે અને આ ગાયોની જ કથા રાખેલી છે એમ. રોમ રોમ કંપાનંદ કસાની અંદર અમે ગજાનંદ ગૌશાળા Diyodar ની અંદર આવી ગયા છે અને આ બધી ગાયો છે. આટલી ને આટલી ગાયો અંદરના ભાગની અંદર છે. એની અંદર હાજી ગાયો છે, મોદી ગાયો છે, લુલી લંગડી ગાયો છે. એના માટે જ આ કથા બેહાડવામાં આવી છે અને જે ફાળો આવે ને એ ગૌશાળામાં જાય છે અને ગાયો માટે જાય છે. હમણાં ઘંટિયા બધા બેઠા છે, કંઠા બાપુ, અને બધાએ કથા વાપરવા આવ્યા છે, એટલે એક સારી વાત કહેવાય. અને બધાય ઘંટા ઘંટા મોણા એક બાજુ બેઠા છે શાંતિથી. તો બસ તાર હવે કથામાંથી બહાર નીકળે છે અને આરો આજ વિડીયો હતો અને આરી આ કથા હતી, મેં તમને બતાવી. જય ઠક્કર લેવા માટે આવી ગયા છે અમને, ખાઈને પાછા આવી ગયા સ્ટુડિયે. હું એ ઠકણ ખાધું નહીં ખાવા હવે વળી કે કથામાં જવું છે વિડીયો ઉતારવા. કેટલીક વાર જવાનું કથામાં, બસ એક વાર જાય એટલે બસ વધી રહે આમ. આવો આવો પિયુષ હસજે એક વાર, પિયુષ હસ્યો. અભી હમ જાએંગે ઘર,
આમ ભી નીકળ ગયે.
ઘર જાએંગે ઘર.
આમ હવે નીકળી ઓર્ડરમાં.
આપ
हम भी इधर ही रहेंगे, हम बैठिए, आप अभी नहीं जाना है, अभी ब्लॉग बंद कर दीजिए।
તું નથી જાતો શૂટિંગમાં?
नहीं
ના, આ તો સી હજુ બે જણા.
છીએ બેઠી
અચ્છા,
હા, હું જ જઉં છું.
પછી પછી બનાવો. Cut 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 cut.
તો ભાઈ સ્ટુડિયોથી એટલે ઓફિસથી આવી ગયા છે ઘરે અને રેગ્યુલર બ્લોગ ચાલુ કર્યા છે. તો આવી રીતે તમને ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ચેનલને કરજો અને સપોર્ટ કરજો. રેગ્યુલર નાખે છે, બે બ્લોગ નાખ્યા છે અને આરો આ ત્રીજો બ્લોગ છે. તો આવી રીતે ને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, તો ચાલુ રાખશે, બરાબર છે. તો બસ આજ માટે આટલું જ છે. જય માતાજી, રોમ રોમ.